અમદાવાદમાં બીજે મેડિકલ કોલેજના પેથોલોજી વિભાગ દ્વારા આયોજિત ત્રિદિવસીય પેથેકોનબીજે બે હજાર પચીસમાં આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે સંબોધનમાં જણાવ્યું હતું કે મેડિકલ ક્ષેત્રમાં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. આ ટેકનોલોજીના કારણે દરેક નિદાન ઝડપથી થઈ રહ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્યને વધુ દસ મેડિકલ કોલેજની ભેટ મળશે, તો યુજીમાં પંદરસો બેઠક, જ્યારે પીજીની સીટમાં એક હજાર બેઠકોનો વધારો કરવામાં આવશે.
બીજે મેડિકલમાંથી ખૂબ બધા દરેક બ્રાન્ચીસમાં ડૉક્ટરો આખા ભારતને દુનિયાના પણ મળ્યા છે. એટલે બીજે મેડિકલ પ્રાયોજિત આ પેથોલોજી માટેની કોન્ફરન્સ હતી કે જેની અંદર રિસર્ચ પેપર છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ છે અને સંવાદ દ્વારા આ પેથોલોજીના ક્ષેત્રમાં દુનિયામાં થઈ રહેલી જે પણ કોઈ ટેકનોલોજીની ક્રાંતિ છે અથવા તો કોઈ સાયન્ટિફિકલી કોઈ રિસર્ચ છે, એ બધાની ચર્ચા માટે બીજે મેડિકલ કોલેજનો ખૂબ સારો આ પ્રયત્ન હતો.